માંડવી નગર સેવા સદન દ્વારા કલવાણ રોડ ઉપર આવેલ નીલકંઠ મહાદેવ મંદિરે 79માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્ર પ્રત્યેની ફરજોને અદા કરી દેશની આઝાદીને ખરા અર્થમાં સાર્થક કરીએ તેવું ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ 15 ઓગસ્ટ રાષ્ટ્રીય પર્વદિને પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું. માંડવી નગર સેવા સદન દ્વારા કલવાણ રોડ ઉપર આવેલ નીલકંઠ મહાદેવ મંદિરે 79માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. આ પ્રસંગે રાષ્ટ્રીય પર્વની ઉજવણીની સર્વેને શુભકામનાઓ પાઠવતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ રાષ્ટ્ર પ્રત્યેની પોતાની નૈતિક ફરજો અદા કરી દેશની આઝાદીને ખરા અર્થમાં ઉજવવા માટે આહવાન કર્યું હતું. જળ તેમજ પ્રકૃતિના જતન માટે સૌને અપીલ કરી હતી અને નગરપાલિકા દ્વારા થતા વિકાસ કાર્યોની તેમણે પ્રશંસા કરી હતી. આ પ્રસંગે માંડવી શહેરના સિદ્ધિ પ્રાપ્ત વિદ્યાર્થીઓનું વિશેષ બહુમાન ધારાસભ્યના હસ્તે કરાયું હતું. હોમગાર્ડના જવાનો દ્વારા શિસ્તબદ્ધ પરેડ રજૂ થઈ હતી. આ પ્રસંગે માંડવી નગરપાલિકાના અધ્યક્ષ હરેશભાઈ વિંજોડા, શહેર ભાજપના પ્રમુખ દર્શનભાઈ ગોસ્વામી, કિશનસિંહ જાડેજા, હનીફભાઈ જત, પંકજભાઈ ગોર, હરીશભાઈ ગણાત્રા, દીપકભાઈ ફૂફલ, નરેનભાઈ સોની, મિતેશભાઈ મહેતા, કાશ્મીરાબેન રૂપારેલ, ઉર્મિલાબેન પીઠડિયા, નારણભાઈ કેરાઈ, શિવજીભાઈ વેકરિયા, કરશનભાઈ પટેલ, અબ્દુલભાઈ ઓઢેજા, પારસભાઈ માલમ, લાંતિક શાહ તેમજ નગરપાલિકાના તમામ સદસ્યગણ અને કર્મચારીઓ, ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ જયેશભાઈ ભેદાએ કરી હતી.
સૌપ્રથમ તો આપના દર્શક મિત્રોને હું આપણા દેશના 79માં સ્વતંત્ર પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આજે માંડવી નગરપાલિકા દ્વારા અહીં વાડી વિસ્તારના વોર્ડમાં નીલકંઠ મહાદેવના પટાંગણની અંદર ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે લાલ કિલ્લાની પ્રાચીર પરથી ધ્વજ ફરકાવ્યો. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ પોરબંદરની ધરતી પરથી આપણા રાષ્ટ્રીય ધ્વજને ફરકાવી અને સમગ્ર ગુજરાતવાસીઓને અને દેશવાસીઓને શુભકામનાઓ પાઠવી છે. તો હું સાથે સાથે આ માંડવી વિસ્તારના અને કચ્છના સૌ નાગરિકોને આ સ્વતંત્રતા પર્વની ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણને સૌને દેશ માટે, આત્મનિર્ભર ભારત માટે, વિકસિત ભારત માટે જીવવાનું કહ્યું છે.
1947 પહેલાં સ્વતંત્ર ભારત માટેનું યુદ્ધ ચાલતું હતું. હવે આપણે સૌએ સાથે મળીને સમૃદ્ધ ભારત માટે કામ કરવાનું છે, દેશ માટે જીવવાનું છે, દેશ માટે કાર્ય કરવાનું છે. આપણા દેશની ઇકોનોમી 2014માં મોદી સાહેબ જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે 11મા ક્રમાંકે હતી, આજે ચોથા ક્રમાંકે છે અને બહુ ઝડપથી ત્રીજા ક્રમાંક ઉપર આપણા દેશનું અર્થતંત્ર જઈ રહ્યું છે. વિશ્વ ગુરુ તરફ બનવા આગળ વધી રહ્યા છીએ ત્યારે આપણે સૌએ સાથે મળીને દરેક ક્ષેત્રની અંદર એ બાબતનો વિચાર કરવો પડશે. અર્થવ્યવસ્થા તો મજબૂત જોશે જ, સાથે સાથે પર્યાવરણીય સંતુલન પણ જોશે જ. આપણે આપણા બાળકોને સમૃદ્ધિ ખૂબ આપશું, પરંતુ જો પર્યાવરણ નહીં આપીએ તો શું થશે? આજે આપણે જોઈ રહ્યા છીએ કે ક્યાંક ક્યાંક અવારનવાર કુદરતી આપત્તિઓ આવે છે કે વાદળ ફાટવું, અતિવૃષ્ટિ થવી, અનાવૃષ્ટિ થવી, આ બધા જ કારણો જે થઈ રહ્યા છે એનું કારણ માત્ર હોય તો એ પર્યાવરણનું સંતુલન ખોરવાયું છે. પર્યાવરણનું સંતુલન જળવાઈ રહે એ માટે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કેચ the રેઇનનો મંત્ર આપ્યો છે અને એક પેડ મા કે નામનો પણ મંત્ર આપ્યો છે. ત્યારે મેં આજે અહીં માંડવીની અંદરથી સમગ્ર નાગરિકોને આપણા કર્તવ્યના ભાગરૂપે ઝાડ વાવવું એ આપણું કર્તવ્ય છે, પાણી બચાવવું એ આપણું કર્તવ્ય છે, નાગરિક ધર્મ બજાવવો એ આપણું કર્તવ્ય છે, શહેરની અંદર ટ્રાફિકની સમસ્યા ન સર્જાય એના માટે થઈને આપણે પોતે સ્વયં પાર્કિંગ કેવી રીતે કરવું, ગાડી કેવી રીતે ચલાવવી, ટ્રાફિકનો સેન્સ કેવી રીતે રાખવો, એકાબીજાને કઈ રીતે ઉપયોગી થવું, આડોશી પાડોશી સાથે કઈ રીતે રહેવું, સ્વચ્છતા કેવી રીતે જાળવવી, આ તમામ બાબતો પ્રત્યે મારા અને તમારા નાગરિક તરીકેના કેટલાક ફરજો છે. હું ને તમે ઘણીવાર અધિકાર માટે ઘણીવાર લડતા હોઈએ છીએ, કહેતા હોઈએ છીએ, જરૂર હોય થાય, પણ ફરજ પણ મારે ને તમારે આપણે સૌએ નિભાવવી એ પણ આવશ્યક છે. માટે આ દેશનું સ્વતંત્ર પર્વ એ માત્ર રાષ્ટ્રીય પર્વ પૂરતું મર્યાદિત ન રહે, ચોવીસે કલાક આપણા હૃદયની અંદર તિરંગો ધ્વજ ફરકતો રહે અને એ ચોવીસે કલાક આપણા હૃદયની અંદર આપણા દેશની આન બાન શાન અને કીર્તિ વધે એના માટે હું ને તમે સૌ સાથે મળીને સંગચ્છધ્વમ સંવદધ્વમની ભાવના સાથે, અને આપણા વેદોએ કીધું છે કે પ્રાદુર્ભૂતોસી રાષ્ટ્રેસ્મિન કીર્તિમ રિદ્ધિમ દદાતુ મે, એ ભાવ સાથે આપણે સૌએ કાર્ય કરવું એ જ આવશ્યકતા છે અને એ જ આપણો નાગરિક ધર્મ છે અને એ જ આપણું કર્તવ્ય પથ છે. તો આપણે સૌને હું ફરીથી આ 79માં સ્વતંત્ર પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને સૌને સાથે મળીને આપણે દેશ માટે જીવીએ એવી પ્રાર્થના કરું છું.